સુરતમાં ચોમાસા દરમિયાન વરસાદી પાણી ભરાવાની સમસ્યા બહુ જૂની છે. જો કે મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના દાવા દર વખતે થાય છે, પણ દાવા કેટલા તકલાદી છે એ તમારી સામે છે. માધવબાગ સોસાયટીના રહીશોએ આક્ષેપ કર્યો છે કે મહાનગરપાલિકાના કોઈ અધિકારીઓ પ્રી મોન્સૂન માટે આવતા નથી, કાર્યવાહી માત્ર કાગળ પર હોય છે. માધવબાગ ખાતે પૂર જેવી સ્થિતિ દર વખતે જોવા મળે છે. આ વખતે પણ કોઈ મહાનગરપાલિકાના અધિકારીઓ માધવબાગ સોસાયટીમાં સ્થળ પર મુલાકાતે નથી આવ્યા. સ્થાનિકોમાં રોષ છે. આ વિસ્તારમાં ખાડીપુરની સ્થિતિ દર વખતે જોવા મળતી હોય છે.
ગાડી સફાઈના નામના કરોડો રૂપિયા ખાઈ ગયા એવું કોઈ સગું નથી જે આ લોકોએ ઠગ્યું નથી. આ તંત્રને જે પેલા કામિનીબેન હતી, અત્યારે બીજી મેડમ છે, દરેકે જો પણ આવે ખાલી આવીને અમારે ઉપર હસીને જતા રહે, આનો નિકાલ લાવતા નથી.
એક તો પાણી ક્યારે ઉતરે એની કોઈ નક્કી નહીં અને કેટલી બધી મુશ્કેલ સમસ્યા હોય. નોકરિયાત કેવી રીતે નોકરી જાય, ધંધાવાળો માણસ કેવી રીતે જાય, પાછું પત્યા પછી પણ ગંદકી. અને આ વાતો ખાલી ચોમાસા પૂરતી લોકો કરે, કાયમી આનું નિરાકરણ થાય.